પધારેલા હરિગુરુ સંતનો, નિરાત મહારાજ, અમીરદાસ મહારાજ, સારજીરામ મહારાજનો જય. પધારેલા હરિગુરુ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે રિઝબેટ મુકામે ભક્ત રાજેશજી સોરાબજી તથા તેમનો પુત્ર પરિવાર બધાએ મળી અને એમના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે આ દર વર્ષે સત્સંગનો કાર્યક્રમ, ભજનો રાખી અને સંતોની પધરામણી કરતા હોય છે. ધન્યવાદ એ પરિવારને. એમણે કીધું હતું કે અમે બહુ ભેળા રહ્યા છે, અત્યારે ભેળા જ છે. હા, ભેળા જુદા થયા નથી, ભેળા ને ભેળા છે જ. અને જો ભેળા થઈ ગયા તો ફેર જુદા પડવાનું આવતું નથી. આ ભેળા થવા બદલે જ બધું છે. આ જુદા પડી ગયા છે ને, જુદા પડી ગયા છે, એ ભેળા થવા બદલે આ બધી આ જે મહિમાઓ છે ને, આ ભેળા થવા માટેના જ મહિમાઓ. જે જુદો પડી ગયેલો છે, એ જુદો પડેલો છે અને ભેળો કરવો છે. હવે મોલ તો ભેળો છે, પણ એને ખબર નથી. અને આ ભેળા કરવાનો જે મહિમા કર્યો, એમાં ખૂબ ખૂબ પરિવારને ધન્યવાદ આપું છું. તાળીઓથી વધાવો, બધાને થોડો કંટાળો આવ્યો હોય તો એ. અને એમાં પધારેલા અમારે પરમ પૂજ્ય શ્રી સારજીરામ મહારાજ કોઈટાની, અરે ખોડણા નિવાસી, બહુ નિર્મળ અને બહુ પવિત્ર એમનું જીવન. દરેક મહાપુરુષોમાં કંઈક વિશેષતા હોય છે. દરેકે દરેક મહાપુરુષોમાં કંઈક ને કંઈક વિશેષતા હોય છે. મહાપુરુષ એટલે મહાપુરુષ, એ વાત સાચી છે, પરંતુ કોઈનામાં કંઈક ને કંઈક ખૂબીઓ, કંઈક ને કંઈક વિશેષતા હોય છે. અમારે હારજીરામ મહારાજ બહુ નિર્મળ. હવે સાથે જયંતિરામ મહારાજને ખૂબ ઉત્સાહ કે આ બદલી નાખું, આ કરી નાખું, આ કરી નાખું. એટલો બધો ઉત્સાહ ને બધો કે આ બધી આખો સમાજ બદલાઈ જાય, આપણે બીજાને આવું થાય છે ને આપણે કેમ આવું થતું નથી. એટલે કાયમીનો ભાવ તારવા માટેનો કે આ બીજા બધાને થાય છે ને આપણે કેમ નથી થતું, આ બીજા લોકોને નોકરીઓ મળે છે ને આપણને કેમ મળતી નથી, બીજા બધાને પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે અને આપણે કેમ થતો નથી, આ બીજા બધા સદગુરુ ચરણી જાય છે ને આ બધા કેમ નથી જતા. આ એક ઉત્તમ ભાવ, એમનો ઉત્તમ ભાવ. અમારા જોડે મિયાચંદ મહારાજ બેઠેલા છે, એ અમારે નિરોધના જે પદો છે, આટલામાં અમારે એમની એક ખાસ વિશેષતા છે કે નિરોધના ભજનો ઉપર એ જે પ્રકાશ પાડી શકે એ વિશેષ એમ. બધા સંતોને નિરોધનું જ્ઞાન તો છે જ, પણ નિરોધના પદો ઉપર જે પ્રકાશ પાડવાની જે એમની પાસે જે આવડત છે એ લગભગ કદાચ અમારી પાસે નહીં હોય. હું બીજાને તો નહીં કહી શકું, પણ અમારી પાસે હશે નહીં. અમારા રવજીરામ મહારાજ દરેક સમભાવ, ગમે તે હોય, ગમે તે હોય, તો કોઈના પ્રત્યે એ બીજો ભાવ આવે નહીં. વિધા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની, સુની ચૈવ પાકે પંડિતા સમદર્શિન. સુની ચૈવ પાકે. હવે એનો કહેવાનો ભાવ શું થાય છે કે વિધા વિનય સંપન્ન, જેની પાસે વિદ્યા છે, જેની પાસે જ્ઞાન છે, જેને સાચું જ્ઞાન થયું છે, એની બધી જગ્યાએ સમદ્રષ્ટિ હોય. એ બ્રાહ્મણમાં, ગાયમાં, ચંડાળમાં, આ તમામ જગ્યાએ પરમાત્માને જો એને બીજું દેખાય નહીં, એને સમભાવ કીધો છે. કોઈ નાનું મોટું દેખાય નહીં, એને સમભાવ કીધો છે. હવે આ દ્રષ્ટિ જો આપણામાં આવી હોય, આપણે ઘણે તો નોમ લેતાય આપણને દુઃખ થાય. આપણે હવે નોમ તો એક જ છે, બીજું છે નહીં. સતો પરંતુ આપણે કે હું તો એના ઘેર જતો ને તે મારે છે, હો, બીજાનું નહીં આ વાત કરતો. હું જ અમુકના અહીંયા જતો નથી કે હું ત્યાં જાઉં નહીં, કારણ કે હજુ સુધી આપણે એ ભૂમિકાએ પહોંચ્યા નથી. એટલે આપણે આવું, આ જીવનમાં જો સંત એને કહેવરાય કે એને કોઈ ગમે તે, રામ ને રાવણની વાત કરો, અથવા કે રામ યુદ્ધ કરવા માટે જતા હતા અને રાવણને મારવાનો હતો, એ વાત નક્કી હતી. તો રામેશ્વરની સ્થાપના કરવી હતી, તો કે કયા પંડિતને બોલાવશે? કે વિદ્વાનમાં વિદ્વાન પંડિત હોય તો રાવણ છે. રાવણ જેટલો વિદ્વાન પંડિત કોઈ છે નહીં. તો કે શું કરશે? એને તો આપણે મારવા જશે. આ બધા બધા ભેળા થયા, ચર્ચા થઈ કે હવે એને તો આપણે મરવા જશે, એના ઉપર તો ફરિયાદ જ છે, અને એને તો આપણી સીતા ઉપાડી ગયો છે, અને એને પાછો અહીં લાવવાની વાત કરો છો, આ તો બરાબર મેળ પડે. હા, જેનો વિરોધ છે અને જેનો મોટામાં મોટો આપણો દુશ્મન છે, એનું તમે નોમ લ્યો છો. કદાચ આ તો હોય ને સલાહ સૂચના વાળા. એટલે રામે કીધું કે ના, જો કદાચ વ્યવસ્થિત આપણે જો કદાચ આ કાર્ય કરવું હોય, સિદ્ધ કરવું હોય, તો રાવણ સિવાય બીજો કોઈ કરી શકશે નહીં. તો આપણે રાવણને આમંત્રણ આપવું પડશે. રાવણને હવે ઘણાય હોય, બીજા તો થોડા આપણે તમારે કોઈક કાર્ય કરવું હોય તો મરડાવાવાળા હોય જ કે એમ નથી કરવું અને નહીં બોલાવવો. હા, હોય કે ના હોય? અને પણ જેની પાસે સમદ્રષ્ટિ હોય એ તો તમામને બોલે, તમામને, કોઈને એ જુદા ગણે નહીં. એટલે રામે રાવણને આમંત્રણ આપ્યું, તો રાવણ આયા કે ના આયો? રાવણને ખબર હતી કે આ તો મન, હા, પટાવા તો આવી ગયો છે, હે? તોય એ રાવણ એ સ્થાપના કરવા, રામેશ્વરની સ્થાપના કરવા રાવણ રામના આમંત્રણને સ્વીકારી અને સ્થાપના કરવા આવ્યા છે. આ સંતની દ્રષ્ટિ છે, આ રામની દ્રષ્ટિ છે, આ જીવની દ્રષ્ટિ નથી. અને એ દ્રષ્ટિ જ્યારે આપણે સદગુરુ મહારાજે આપી છે, એના માટે બીજું હોય નહીં. એટલે આ તમે જો રામાયણની જ વાત કરીએ આગળ, તો રામાયણમાં એક સરસ વાત કરી છે કે લોપામુદ્રા રામચાર યુદ્ધ પૂરું થયું ને, રાવણને મારીને બધા આયા એટલે ચર્ચા થઈ, એટલે લોપામુદ્રાજી, અંજની ને કૌશલ્યા આ ત્રણ બેઠા બેઠા ચર્ચા કરતા હતા. એટલે કૌશલ્યાજીએ કીધું કે મારો રામ લંકા જીતીને ઘેર આયા અને રાવણને હણીને ઘેર આયા, અનેક રાક્ષસોને ઘેર મારીને ઘેર આયા. એટલે અંજની બોલ્યા કે આમાં કોઈ નવાઈ કરી નથી, અમારો પુત્ર તો એવો હતો, એક કૂદકે લંકામાં પહોંચી ગયો હતો અને અંકલ આખી લંકા બાળી નાખી હતી. તમારો દીકરો તો કેટલું યુદ્ધ લઈને ગયો હતો, કેટલાય વાનરો હાથે હતા અને અમારો તો એકલો જ હતો. એટલે પેલા લોપામુદ્રાજી હતા ને એ કે તમે રહેવા દો, એ તો કૂજ્યો હતો અને અમારો અગસ્ત્ય મુનિ તો પી ગયો હતો બધો, આખે આખો સમુદ્ર પી ગયો હતો. એટલે કૌશલ્યાજીને થયું કે મારું વાલું આ તો એક એકના સળિયા હતા છે, તો અમારા રોમે શું કર્યું, અમારા રોમે કર્યું શું? એટલે કૌશલ્યાજી રામ પાસે જઈને રામને પૂછ્યું કે આ વિડંબના આવી છે મારે, આ એક આવું કહેશે, એક આવું કહેશે, તો હવે મારે શું સમજવું? કે અમને જઈને પૂછો, હનુમાનજીને પૂછો અને અગસ્ત્યજીને પૂછો કે આ તમે સમુદ્ર કઈ રીતના પીધો અને તમે લંકા કઈ રીતના કૂદ્યા. એટલે માતાજી ત્યાં હનુમાનજી પાસે ગયા અને હનુમાનજીને પૂછ્યું કે તમે આખો જે દરિયો સમુદ્ર જે કૂદીને લંકામાં પહોંચ્યા તો તમે કઈ રીતના પહોંચ્યા, શું તમારો આધાર હતો? કે મારા રામ નામનો આધાર હતો, અમારે રામ નામનો આધાર હતો. અગસ્ત્યજીને પૂછ્યું કે તમે સમુદ્ર પી ગયા તો તમારે શેનો આધાર હતો? કે મારા રામ નામનો આધાર હતો, મારે બીજો કોઈ આધાર નથી. રામ નામ લેવા, આ રામ નામ જે છે, આ જે નામનો મહિમા મહારાજે સરસ, નામ લિયા તો સબ કિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. જેણે નામ જાણ્યું એ વેદ ચાર ભણ્યો, જેણે નામ જાણ્યું એ ચાર વેદ ભણ્યો. તમારે વેદ ભણવા જવાની જરૂર નથી, આ નોમને જાણવું પડે, પણ જાણ્યા સિવાય મેળ આવે. નામ જેણે જાણ્યું વેદ ચાર ભણ્યો અને ભેદ જેણે જાણ્યો એ ખરો તરત ભણ્યો. પણ નામનો ભેદ શું? આ નામનો ભેદ જાણવા માટે આપણે સદગુરુનું શરણું સ્વીકારવું પડે છે. અને તમામે તમામ આદ ને અંત ને મધ્યમ તમામે જગ્યાએ આ સંતોની ગાથા છે. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત એક સ્વરૂપ. આ તમામ ગ્રંથોએ આ વાત કરી છે, પણ તોય છતાં આપણને વિશ્વાસ આવતો નથી. એ પ્રગટની જે બલિહારી છે એ પ્રગટ ઉપર આપણને વિશ્વાસ આવતો નથી, અને જે નકલ છે એ નકલ ઉપર આપણને વિશ્વાસ. હમણે કોઈએ કીધું કે નકલ ઉપર બહુ વિશ્વાસ કરે છે અને અસલ ઉપર, કારણ કે ખોટી અપેક્ષાઓ, ખોટી આશાઓ લઈ પેલા નટ રમવા આયેલા હતા એ ગામમાં, અને નટનો ગધાડો હવારમાં સરવા ગયો આ નદી કિનારે, અને પેલો જે ધોબીનો ગધાડો હતો ને એ સરવા આવ્યો. એટલે ધોબીનો ગધાડો મસ્ત, અને પેલા હુકાઈ ગયેલા. એટલે પેલાને બેને ચર્ચા છે કે તમારે કે અમારે તો આ ધોબી કપડાં લેવા આવે તો આ મેલીને પોટકું એટલે અમને છોડી મેલે, એટલે અમારે જમ નદી કિનારે સરવું હોય સર એ રૂડું ઉપાડો. પેલો કે મારે તો આજે ઘાટ જ આવ્યો છે. કે ચમ? મન તો કે હું અહીંથી લઈ જોય. હા, એટલે રાતના પેલા ખેલ નોખે અને હવારમાં ઓહડા ભરી અને બીજા ગોમ. આજે આખો દાડો હેડ હેડ, આખો દાડો હેડ હેડ, અને હોદે પાછું થોડા ઘણું મળ્યું તો મળ્યું, હુકા પાકા હુકું કે લીલું કે કો, અને વળી હોય ને રાતનો ખેલ નોખવાનો હોય એટલે રાતનો બોધે પરો, અને હવારમાં વળી મારે ઉપાડીને બીજા ગોમ. હજી આ નદી કિનારે સરવાની તો મેળ જ, આ તો પાણી પાવા લાવ્યો છે, થોડી વાર મને ટાઈમ મળી ગયો ને આવો ટાઈમ અમને કજી મળતો. કે આયરો શું કોમ એ પડ્યો છે, તું તાર આયરો અને મજા છે. સો બેઠો પેલો એટલે કે ના ના, પણ તો થોડી આશા છે કે પણ એટલે આ મજા છે, જો મારે કેવી મજા છે, તો આયરો ને. કે ના ના, પેલા કાલે કાયમી કે નટને એક દીકરી છે મોટી, 15 વર 15-20 વરની, 20 વરની દીકરી છે. એટલે જ્યારે ઓહડા ઉપર ચડે ને એટલે પેલો નટ એમ કહે છે, જે દાડે પડી ને તે દાડે ગધાડાને પરણાવી છે, જે દાડે પડી ને એ દાડે આ ગધાડાને પરણાવી છે. એટલે કે હું વાટ જોઈ રહ્યો છું, જે દાડે પડે અને આ હું પરણું. હવે પેલો કે કજીએ મેળ આવે આવે અરે, હા, કારણ કે મને તો ક્લિયર જ છે. એટલે જે અપેક્ષાઓ લઈને બેઠા છે એ જે નકલના પહાડ કોણ જાય છે? અપેક્ષાઓ. જે ખૂબ અપેક્ષાઓ છે, જે આશાઓ છે, એ સાચી વાત સમજતા નથી, સાચી વાત નહીં સમજતા, અને જે નકલની પાછળ દોડ દોડ કરે છે. અને સાચી જે દિશા છે, જાહેર બધા શાસ્ત્રો કહે છે, બધા વેદો કહે છે, બધા ગ્રંથો, તમે કોઈ પણ ગ્રંથ કહો તો સંતની જ ગાથા ગાઈ છે તમામે તમામ, અને તમામમાં ગુરુની વાત આવશે. તો આ ગુરુની વાત માને છે કેટલા જણા? આપણા ભારતમાં કેટલા માને છે આ વાત? ગીતા જેવા ગ્રંથને ગળી ગયા, મહાભારતને ગળી ગયા, રામાયણને ગળી ગયા. આ તો ખાલી કે મેં રોમને માને છે, પણ રોમનું કહેવું કોઈને કરવું નથી. આ તો મિયાચર મહારાજને માને છે, રવજીરામ મોને માને છે, આમ જયંતિરામ મહારાજને માને છે, પણ એનું કહેવું કરવું. તમારા ખોરણામ કેટલા જણા? ખાટડીમ તો કોઈ માનતા નથી મારે, પણ તમારા કદાચ માનતા હોય. કહેવાનો મારો ભાવ કે સંતની વાત સ્વીકારવી બહુ કઠિન હોય છે. સંત જો કહે અને જો જે ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોઈ, દો પાટન બે બીચ में સાબુત બચા ન કોઈ. પેલી કમાલીએ કીધું કે चलती चक्की देख के दिया कमाल ठठिया है, जो किले से लगा रहे उसको काल ना ખાય. કે ચાલતી ચક્કી ઘંટી, ઘંટી જોતા જોઈ અને રડવું આવ્યું, રોવું આવ્યું કે આમાં જેટલા ઓરશે ને એટલે એક જીવતો રહે ને. આ કાળની ચક્કી ચાલુ છે અને આ કાળની ચક્કીમાં કોઈ બાકી રહેવાનું, ગમે તાર નંબર આવવાનો, આવવાનો, આવવાનો ને દરેકને છોડવાનો નથી. આપણે વાયદાને એક પળ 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 શરીરનું આખું જાય રહેલું. જોતા રે જોતામાં દિવસો વિયા ગયા પાનબાઈ, 21,600 ને કાળ ખાશે. તો કે આમાં કોઈ રહેશે નહીં એટલે રડવું આવ્યું. પણ કમાલને હું આવ્યું, કમાલને હું આવ્યું કે ચલતી ચક્કી દેખ કે દિયા કમાલ ઠઠિયાય, ઠઠિયા એટલે હું આવ્યો કે જો કીલે સે લાગા રહે. આપણે શીલડો હોય, શીલડો, એ દોણો જે શીલડે જાતો રહે ને, એ રોય દળાય ના, એવો ને એવો પડ્યો રહે. એટલે જે ગુરુ મહારાજના જે શીલે જતો રહે ને, એને જન્મ મરણ, એને કાળ ખાય ના, એને જન્મ મરણ કોઈ કરી શકે ન. ન જાયતે ન મ્રિયતે ન ભૂત્વા વા ભૂયઃ, અજો નિત્ય શાશ્વતો પૂર્ણો ન હન્યતે હન્યમાને શરીરે. એને કોઈ કાળ કરી શકતો. તમે જન્મો એવાય નહીં, તમે મરો એવાય નહીં, તમે આવો એવાય નહીં, તમે જો એવાય નથી. એ વાત કેવી હોલી છે, પણ એ ભૂમિકાએ ઊભું રહેવું ઘણું કઠિન છે. આમ તો કે હું મરું એવો નહીં, પણ કોક થાતો પેલ તરત જ આઘા પાછું થવા માંડે છે અને તરત જ બીપી વધી જાય છે. હા, જો કદાચ તમે મરો એવા નથી તો તમને કેનો ભય છે? કારણ કે મોહ ગયો નથી. ગીતામાં કહે, હવે મારો મોહ નષ્ટ, હવે મને પરમ શાંતિ મળી છે, હવે મારો મોહ નષ્ટ થયો છે. અને એ મોહ નષ્ટ કરવા માટે આ સંતોના સાનિધ્યમાં રહેવું જરૂરી છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.